સ્વાગત છે તમારા બધાનું પાર્ટ ટુમાં ને અમે જઈ કોટડા. અરે, અમે જઈ મારા બાના નણંદના ઘરે, એટલે કે મારા પપ્પાના ફૈબાના ઘરે. ફાઇનલી ગાઈઝ, તો અમે પહોંચી ગયા છે ને આજે મારા પપ્પાના ફૈબા. આ બધા તો ક્યાંય હકણા જ ન રહે, ગમે ત્યાં ગયા હોય ને એટલે વાંદરા વેડા તો કરવા જ પડે. અત્યારે હિંચકામાં ચડી ગયા છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પછી તો અમે મારા ભત્રીજાના ઘરે ગયા ને એણે અમને આપી સોડા ને પછી અમે ફટાફટ સોડા ટાહી લીધી.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી અમે ફૈબાના ઘરેથી નીકળી ગયા છીએ. થોડીક વારમાં અમે આવી ગયા ધાંધલ પર ધૂંધળીનાથના મંદિરે. પછી તો ત્યાં મિનર દેવીની વાવ હતી ને એટલે અમે બધા વાવ જોવા વયા ગયા.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
વાવ જોઈને બહાર નીકળતા હતા ને ત્યાં પાછા બધા પગથિયે બેહી ગયા ફોટા પાડવા હાટુ. બપોરે 2 વાગે પોગી ગયા ચોટીલા ને ટ્રાફિક એટલે રાજકોટ કરતા પણ વધારે.
અબે સાલે.
તો હાલો, હવે અમે ટ્રાફિકમાંથી બહાર નીકળીને તમે બધાય ફોલો કરી લ્યો.